પહોંચીએ Navsari પહોંચીએ. Navsari માં પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ હાલમાં સર્જાઈ રહ્યો છે. Navsari ની અંદર આપ જોઈ રહ્યા છો, સમગ્ર પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ છે. વરસાદ થતાં જ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. બફારો છે, ભાદરવો મહિનો છે અને બરાબરનો તપી રહ્યો છે આખું gujarat. 35-36 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. લોકો ગરમી સહન કરી શકે એવી પરિસ્થિતિ નથી અને અચાનક જ બપોર બાદ વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે.
હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે અને ભાદરવામાં મેઘરાજા મન મૂકીને વરસવા માંડ્યા છે. હાલ આપણે જે છે Navsari ના લુન્સીકુઈ વિસ્તારમાં છે અને આપ જોઈ શકો છો કે જે વરસાદી માહોલ છે તેના કારણે કાળા દિબાંગ વાદળો ઘેરાવા સાથે જ જે છે એ વીજળીના કડાકા ભડાકા સાથે આ વરસાદ વરસી રહ્યો છે. વિઝિબિલિટી થોડી ઓછી હોવાથી લોકોએ જે છે લાઇટનો ઉપયોગ કરવા પડી રહ્યો છે. જે વાહન ચાલકો છે એ લાઇટનો ઉપયોગ કરીને વાહન હંકારી રહ્યા છે. સાથે જ જે છે એ સતત વરસાદ જે છેલ્લા એક કલાકથી જે વરસી રહ્યો છે તેના કારણે પક્ષીઓ પણ જે છે એ પોતાના જે ગંતવ્ય પર પહોંચી રહ્યા છે. સાથે જ જો જોઈએ તો અહીંયા જે રખડતા ઢોર છે એ પણ રસ્તા પર ઊભા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. કારણ કે વરસાદમાં જ્યારે ટુ વ્હીલ વાહનોના જે ચાલકો છે એ વરસાદથી બચીને જતા હોય એવા સમયે રખડતા ઢોર વચ્ચે આવી જાય તો અકસ્માત થવાનો ભય રહે છે. આ જ સ્થિતિમાં જે છે વાહન ચાલકો હાલમાં તો વાહનો હંકારી રહેવા માટે મજબૂર બન્યા છે. શહેરમાં અનેક ઠેકાણે જે છે રખડતા ઢોરો ફરી રહ્યા છે. જો વાત કરીએ તો આ જે વરસાદ થઈ રહ્યો છે તેના કારણે જે ખેડૂતો છે એમાં ખુશી જોવા મળી છે. ખાસ કરીને શેરડીની રોપણી હવે શરૂ થશે ત્યારે શેરડી પકવતા જે ખેડૂતો છે એમને જે થોડી રાહત થઈ છે, કારણ કે જે વરસાદ છે એ વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગની જે આગાહી છે એ પ્રમાણે આજે અને આવતીકાલે પણ વરસાદ રહેવાની શક્યતા છે. Dhaval Parekh, Zee Media, Navsari.